થોડા સમયથી રાજ્યમાં ભાજપ સામે વિરોધ કરવાનો નવો ટ્રેન્ડ શરૂ થયો છે, ત્યારે સુરતમાં આમ આદમી પાર્ટી દ્વારા રસ્તા પર ભૂવો પડતા વિરોધ નોંધાવવામાં આવે છે અને જે ખાડાઓ પડ્યા છે તેમાં ભાજપનો ઝંડો લગાવી દેવાય છે. સુરતમાં વરસાદી માહોલ વચ્ચે સતત ભૂવા પડવાની ઘટનાઓ બની રહી છે. એક બાદ એક ભૂવા પડવાના કારણે વહીવટી તંત્ર માટે પણ પડકારો ઊભા થઈ રહ્યા છે. ત્યારે ફરી એકવાર કાપોદ્રામાં રચનાથી મમતા પાર્ક રોડ પર ભૂવો પડવાની ઘટના સામે આવી હતી, જેને લઈને આમ આદમી પાર્ટીના કોર્પોરેટરો ઘટના સ્થળ પર પહોંચી ભાજપનો ઝંડો લગાવી દેતા અધિકારીઓ દોડતા થયા હતા. આપના કોર્પોરેટર દ્વારા ભૂવા પડવાની જગ્યા પર ભાજપનો ઝંડો લગાવી દેતા અધિકારીઓ દોડતા થયા હતા. ભૂવો પડ્યા બાદ અધિકારીઓને કોર્પોરેટર દ્વારા જાણ કરવામાં આવી હતી, પરંતુ તેમણે ઝડપથી કામ શરૂ ન કરતા આખરે કોર્પોરેટર દ્વારા ભાજપનો ઝંડો લગાવી દેવાયો હતો. અધિકારીઓને જાણ થતાની સાથે તાત્કાલિક ભુવાના આજુબાજુમાં બેરિકેડ લગાડી રિપેરિંગની કામગીરી શરૂ કરી દેવામાં આવી હતી.
નમસ્કાર, હું સેજલ માલવિયા. નમસ્કાર, હું સેજલ માલવિયા, આમ આદમી પાર્ટી કોર્પોરેટર. ચોમાસાની શરૂઆત થઈ રહી છે, ઝરમર ઝરમર વરસાદ આવી રહ્યો છે અને આજે હું તમને 30 વર્ષનો ભાજપનો વિકાસ બતાવવા જઈ રહી છું. 30 વર્ષની અંદર ભાજપે બહુ ખૂબ જ વિકાસ કર્યો છે. વિકાસના નામે બણગા ફૂંકે છે. તો મારા વિસ્તારની અંદર આજે રચના સર્કલથી ભગવતી સુધી રોડ જતો ત્યાં એક ભૂવો પડેલો છે. કાલે 5 વાગે અહીંયા ભૂવો પડ્યો છે. 30 વર્ષથી ભાજપની સરકાર છે. આ ભૂવા પડવાનો રોજનો કાર્યક્રમ થઈ ગયો છે. સુરતની અંદર ગમે ત્યારે એકાત્રા લગભગ એક દિવસની એક દિવસ ભૂવા પડી રહ્યા છે. સમાચારની અંદર આવી રહ્યો છે કે આજે અહીંયા ભૂવા પડી રહ્યા છે, આજે અહીંયા ભૂવા પડી રહ્યા છે. તો આ એનું કારણ શું છે? આનું કારણ એક જ છે કે ભાજપ સરકાર પોતાના મળતિયા કોન્ટ્રાક્ટરોને કોન્ટ્રાક્ટ આપીને ગમે તેવા રોડ બનાવીને જતા રહે છે અને પછી લોકો હેરાન થાય છે. સુરતની અંદર અત્યારે એવા કેટલાય રોડો છે કે જે ખૂબ ખાડા છે, કેટલી જગ્યાએ ભૂવા પડી રહ્યા છે. ટ્રાફિકનો વિસ્તાર છે, જુઓ તમે અહીંયા કેટલી ગાડીઓ આવી રહી છે અને આ ભૂવો ખાલી આટલો દેખાય છે પણ અંદરથી ખૂબ જ ઊંડો છે. અહીંયા મોટું વ્હીકલ જાય તો અહીંયા ટાયર બેસી જાય એવી સ્થિતિ છે. સુરતની અંદર લોકોને બી બીને ગાડી ચલાવવી પડે છે. રાતના લોકો નીકળીને તોય પણ બી બી બીને ગાડી ચલાવવી પડે છે કે ક્યાંક ભૂવો પડશે, ક્યાંક ખાડા મોટા મોટા છે. આ 30 વર્ષની અંદર ભાજપનો વિકાસ જોઈ લો તમે. આ અંદર ખાડો જુઓ કેટલો ઊંડો છે. ફક્ત વિકાસના નામે બણગા જ ફૂંકે છે.
Bureau report, S24 news, Surat.